ભરૂચ જિલ્લામાં કાર્યરત શી ટીમે ભાઈ બહેનના પવિત્ર રક્ષાબંધનના તહેવાર નિમિત્તે તેમના વિસ્તારમાં ફરીને પોલીસકર્મી બહેનોએ સિનિયર સિટીઝન ભાઈઓને રાખડી બાંધી રક્ષા પર્વની ઉજવણી કરી હતી. આ સમયે અનેક વડીલોની આંખો છલકાઈ ગઈ હતી. સમગ્ર ગુજરાત રાજ્યમાં મહિલાઓ, બાળકો અને વૃદ્ધોને સુરક્ષા આપવાના ભાગરૂપે પોલીસ વિભાગે એક નવતર પહેલ સ્વરૂપે શી ટીમની રચના કરવામાં આવી છે. આ ટીમ શહેર જિલ્લામાં મહિલા અને યુવતીઓને છેડતી અટકાવવા અને સાથે જ તેઓને સુરક્ષા આપવા હંમેશા સતર્ક રહે છે. આ શી ટીમનો મૂળ ઉદ્દેશ્ય મહિલાની સુરક્ષા કરવી અને તેમનું રક્ષણ કરવું. કોલેજ કેમ્પસ, પીજી હોસ્પિટલ, જાહેર સ્થળો, બાગ બગીચા, શોપિંગ મોલ જેવા જાહેર સ્થળોએ મહિલાઓ સાથે છેડતીના બનાવ ન બને તે માટે દિવસ રાત પેટ્રોલિંગ કરી છેડતીખોરો અને રોમિયોગીરી કરતા લોકોને પાઠ ભણાવવામાં આવે છે. ત્યારે આજરોજ ભરૂચ જિલ્લામાં પણ કાર્યરત શી ટીમને ભરૂચ જિલ્લા એસપી મયુર ચાવડા તરફથી મળેલા આદેશ અને પીઆઈ એનઆર ચૌધરીના માર્ગદર્શન હેઠળ ભાઈ બહેનના પ્રેમનો પવિત્ર તહેવાર એટલે રક્ષાબંધનની અનોખી રીતે ઉજવણી કરી હતી, જેમાં ભરૂચ ડિવિઝનની શી ટીમના પોલીસકર્મી બહેનોએ તેમના વિસ્તાર મક્તમપુર, ઝાડેશ્વર, જૂના તવરા અને નવા તવરા ગામમાં રહેતા સિનિયર સિટીઝનની મુલાકાત કરી વડીલ ભાઈઓને રાખડી બાંધી રક્ષાબંધન તહેવારની ઉજવણી કરી હતી. આ ઉપરાંત સિનિયર સિટીઝનો સાથે તેમના જીવનમાં આવતી મુશ્કેલીઓ વિશે જાણકારી મેળવી તેમને તમામ મુશ્કેલીઓ સંવેદનશીલતાપૂર્વક અને સહાનુભૂતિપૂર્વક બનતી તમામ મદદ કરવા જણાવ્યું હતું. આ સમયે અનેક વડીલોની આંખ છલકાઈ આવી હતી. ટાઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Bharuch. Bharuch જિલ્લામાં કાર્યરત.